તમે જે પાવરટ્રેક ટ્રેકટર જોઈ રહ્યા છો, પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે જગાભાઈને. ટ્રેક્ટરની ડિટેલ વિડીયો અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. પાવરટ્રેક ટ્રેક્ટર જગાભાઈને વેચવાનું છે. પાવરટ્રેક 439 પ્લસ મોડલની વાત કરું, 2018-19ના મોડલનું ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ઘર ઘરાવ ખેડૂત મિત્રનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના ટાયર છે તે રિમોટ છે, નવા નાખવામાં આવ્યા છે રિમોટ ટાયર. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ, 18-19ના મોડલનું ટ્રેક્ટર, એક પર રૂપિયાનો ખર્ચો નહીં. કિંમતની વાત કરું, ટ્રેક્ટરની અંદાજિત કિંમત 4 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર અને મોટા ઘાના ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જગાભાઈ નામ 93133 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.